ધારી બજરંગ ગ્રુપ દ્વારા આયોજિત ફ્રી થેરાપી કેમ્પ જી.એન. દામાણી હાઈસ્કૂલ, દામાણી હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો. કેમ્પનો શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી, જેમાં ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, સોજા, ખાલી ચડવી, ડાયાબિટીસ વગેરેની થતી તકલીફો રાહત મેળવી શકાય તે દવા વગેરે કોઈ પણ આડઅસર વિના દુખાવો ઘટાડે છે અને લોહીનું પરિભ્રમણ કરે છે. વધુમાં ડોક્ટર દ્વારા જણાવેલ કે આ કેમ્પ 7 દિવસ સુધી ચાલશે અને કોઈ પણ સમસ્યાનો ઉકેલ મેળવી શકશે. કેમ્પમાં ઉપસ્થિત નવનિયુક્ત અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, અમરેલી જિલ્લા કિસાન મોરચાના મહામંત્રી પરેશભાઈ પટણી, સિનિયર પત્રકાર જિગ્નેશ ગિરી ગોસાઈ, બક્ષીપંચ મોરચાના ગવારા સાહેબ, મનીષભાઈ જોશી, એસ.એસ. પરમાર સાહેબ, દામાણી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ બારડ સાહેબ, મહિલા કોલેજના પ્રિન્સિપાલ રાજુભાઈ દવે, વિરાણી સાહેબ તેમજ પત્રકાર સંજયભાઈ વાળા તેમજ પત્રકાર ડામોર વનરાજભાઈ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ધારી ગામમાં દામાણી હાઈસ્કૂલમાં અમારો એક નિઃશુલ્ક વિનામૂલ્યે સારવારનો જે કેમ્પ ચાલુ થયેલો છે, એના વિશે અમે લોકો વાત કરવા જઈએ છીએ. આ જે કેમ્પ છે એમાં અમે વિનામૂલ્યે, દવા વિના, આડઅસર વિના, કોઈ પણ પરેજી વિના ઘણી બધી તકલીફોમાં રાહત આપવાનો પ્રયત્ન કરશું, જેવી કે બીપી, ડાયાબિટીસ, પેરાલિસિસ, સંધિવા, sciatica, thyroid, migraine, gas, acidity, કબજિયાત, વેરિકોઝ વેઇન, ચિકનગુનિયા, સોરિયાસિસ, એને લગતી તકલીફો અથવા તો કોઈ પણ દુખાવો જેવો કે ગોઠણ, કમર, પગ, પિંડી, સાથળ, વાંસો, ગરદન, માથું, હાથ, ખભા, ક્યાંય કોઈ પણ દુખાવો હોય શરીરનો, અથવા તો સોજા ચડતા હોય, ખાલી ચડતી હોય, ગઠ્ઠા થઈ ગયા હોય, ગાંઠ થતી હોય, કેન્સર સિવાયની કોઈ પણ ગાંઠનો અહીંયા ઈલાજ થાય છે, અથવા તો ગોટલા ચડતા હોય, કોઈ પણ નસ દબાતી હોય, નસ સુકાતી હોય, તો એને લગતી અહીંયા સારવાર આપણા જ ધારીમાં વિના મૂલ્યે આજથી 7થી 8 દિવસ સુધી રહેશે, પરંતુ અહીંયા રોજ આવવાનું રહેશે. તો આપ જે કોઈ પણ લોકોને ધારીમાં આનો લાભ લેવો હોય વિનામૂલ્યે સારવારનો, એ લઈ શકે છે. ગેરંટીડ રિઝલ્ટ હોય છે. ખૂબ ખૂબ ધન્યવાદ.